આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે વિશેષ વેબ બુલેટિન અને હું છું વિરલ રાણા. નમસ્કાર. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ 14,34,000 લાભાર્થીઓને અત્યાર સુધીમાં 7,88,000 રૂપિયાના ધિરાણને મંજૂરી આપવામાં આવી છે. કોવિડના કારણે ઊભી થયેલી પરિસ્થિતિમાં પોતાના વતન પાછા ફરેલા ફેરિયાઓને આત્મનિર્ભર બનાવવા માટેની યોજના હેઠળ અત્યાર સુધીમાં 27,33,000 અરજીઓ સરકારને મળી છે. કેન્દ્રીય શહેરી વિકાસ મંત્રાલયની યાદીમાં જણાવ્યા મુજબ, આ યોજના હેઠળ ધિરાણ મેળવવા લાભાર્થીને ઓનલાઈન માધ્યમથી અથવા મ્યુનિસિપાલિટીના સેવા કેન્દ્રમાં અથવા બેંકમાં જઈને અરજી કરવાની રહેશે. કેટલીક બેંકોએ ઘેર જઈને લાભાર્થીઓ પાસેથી અરજીઓ મેળવવાનો પણ પ્રારંભ કર્યો છે. રાજ્યમાં ચાલી રહેલા મતદાર યાદી સુધારા કાર્યક્રમ હેઠળ રવિવાર 22મી નવેમ્બરે ખાસ ઝુંબેશ યોજાશે. ત્યાર પછી 29મી નવેમ્બર તથા 6 અને 13મી ડિસેમ્બરે ખાસ મતદાર યાદી ધારા ઝુંબેશો યોજાશે. ખાસ ઝુંબેશના દિવસે બધા જ મતદારો પોતાના વિસ્તારોના મતદાન મથકોએ સવારના 10થી સાંજના 5 વાગ્યા સુધી બૂથ લેવલ ઓફિસર પાસેથી નિયત ફોર્મ મેળવીને મતદાર યાદીમાં નામ ઉમેરવું, રદ કરવું અથવા સરનામા કે અન્ય વિગતો સુધારવી જેવી કામગીરી કરી શકશે. ઉલ્લેખનીય છે કે ગત 9મી નવેમ્બરથી શરૂ થયેલી મતદાર યાદીની સુધારણા ઝુંબેશ આગામી 15મી ડિસેમ્બર સુધી ચાલશે, જેમાં જિલ્લા કલેક્ટર કચેરી, મામલતદારની કચેરી, મ્યુનિસિપલ કોર્પોરેશનની વોર્ડ કચેરી તથા ગ્રામ પંચાયતોમાં મતદાર યાદીનો મુસદ્દો રાખવામાં આવ્યો છે. મતદાર આ સ્થળે રૂબરૂમાં અથવા ceo.gujarat.gov.in website પર મતદાર યાદીમાં પોતાની વિગતો ચકાસી શકશે. લઘુત્તમ ટેકાના ભાવે વેચાણ કરવા ઈચ્છતા ખેડૂતો માટે ઓનલાઈન નોંધણીની મુદત 30મી નવેમ્બર સુધી વધારવામાં આવી છે. ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ દ્વારા નિયત કરવામાં આવેલા લઘુત્તમ ટેકાના ભાવે ડાંગર માટે 92, મકાઈ માટે 61 અને બાજરી માટે 57 જેટલા ગોડાઉન કેન્દ્રો એપીએમસી ખરીદ કેન્દ્રો પરથી ખરીદી કરવામાં આવી રહી છે. લઘુત્તમ ટેકાના ભાવે વેચાણ કરવા ઈચ્છતા ખેડૂતો 30મી નવેમ્બર સુધી ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી શકશે. રાજ્ય વિધાનસભાની આઠ બેઠકો પેટાચૂંટણીમાં વિજયી થયેલા ભાજપના આઠ નવા ચૂંટાયેલા ધારાસભ્યોની શપથવિધિ મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. ગુજરાત વિધાનસભા ખાતે યોજાયેલી આ શપથવિધિમાં વિધાનસભા અધ્યક્ષ શ્રી રાજેન્દ્રભાઈ ત્રિવેદીએ આ નવા ચૂંટાયેલા આઠ ધારાસભ્યોને વિજય મુહૂર્તમાં હોદ્દાના શપથ લેવડાવ્યા હતા. મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણી નવા ચૂંટાયેલા ભાજપના ધારાસભ્યોને અભિનંદન આપી શુભેચ્છાઓ પાઠવી હતી. નોંધનીય છે કે મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી ગુજરાત વિધાનસભામાં 111 બેઠકોના અંક ઉપર પહોંચી છે. આ શપથવિધિ કાર્યક્રમમાં નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિન પટેલ, સંસદીય બાબતોના મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ગૃહ રાજ્યમંત્રી શ્રી પ્રદીપસિંહ જાડેજા, સહિતના મંત્રીમંડળના સભ્યશ્રીઓ તથા અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં યોજાયેલી આઠ વિધાનસભાની પેટાચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ તમામ આઠ બેઠકો જીતી છે, જેમાં અબડાસા બેઠક પરથી શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, મોરબીમાંથી શ્રી બ્રિજેશ મેરજા, ધારીમાંથી શ્રી જેવી કાકડિયા, કરજણમાંથી શ્રી અક્ષય પટેલ, ગઢડામાંથી શ્રી આત્મારામ પરમાર, કપરાડામાંથી શ્રી જીતુભાઈ ચૌધરી, ડાંગમાંથી શ્રી વિજયભાઈ પટેલ તેમજ લીંબડીમાંથી શ્રી કિરીટસિંહ રાણાનો વિજય થયો છે. મીડિયા લોકમત ઘડવાનું મહત્વનું કામ કરે છે. લોકો સુધી વાત પહોંચાડવાનું તેમજ ખોટી અફવાઓ અને માન્યતાઓ દૂર કરવાનું કામ કરે છે. નવરાત્રિ હોય કે લગ્ન પ્રસંગ, નોવેલ કોરોના વાયરસ કોવિડ-19ને માર્ગદર્શિકા મુજબ અનુસરવાનું માત્ર કાયદાથી નહીં પણ અખબારો દ્વારા ઊભા કરેલ લોકમતના માનસથી પણ શક્ય બન્યું છે. કોવિડ-19માં મીડિયાએ મહત્વની ભૂમિકા ભજવી છે એમ રાષ્ટ્રીય પ્રેસ ડે નિમિત્તે યોજાયેલા વેબિનારમાં પૂર્વ માહિતી કમિશનર અને ગેમ્સના ડાયરેક્ટર શ્રી વી.એસ. ગઢવીએ આ મુજબ જણાવ્યું હતું. "The role of media during the COVID-19 pandemic and its impact on media" વિષય પર રાષ્ટ્રીય પ્રેસ ડે નિમિત્તે ગુજરાત પ્રેસ અકાદમી ગાંધીનગર અને જિલ્લા માહિતી કચેરી ભુજ કચ્છના સંયુક્ત ઉપક્રમે આજે રાષ્ટ્રીય પ્રેસ ડે નિમિત્તે યોજાયેલા વેબિનારમાં વિવિધ મીડિયાના મીડિયાકર્મીઓ ઉત્સાહભેર જોડાયા હતા. આકાશવાણી ભુજના કાર્યક્રમ અધ્યક્ષ શ્રી જયેશભાઈ રાવલે પણ કોવિડ-19માં સંકળાયેલા તમામ વોરિયર્સને વધાવવાનું હકારાત્મક વલણ મીડિયાએ અપનાવ્યું છે તે ઉદાહરણ સહિત રજૂ કર્યું હતું. તસવીર સહિતના સમાચારોથી જનસંવેદના જગાડી લોકોને મદદ કરવા સરકાર અડીખમ છે તેમ તેમણે જણાવ્યું હતું. માત્ર ખામીઓ જ નહીં, ખૂબી ભરેલા સમાચારો તરફ જનમાનસને દોરવાનું કામ પણ મીડિયાએ કર્યું છે. તેમજ આવનારા સમયમાં મીડિયા સમક્ષ કોવિડ-19 સંદર્ભે ઊભા થનારા પડકારનો પણ તેમણે ઉલ્લેખ કર્યો હતો. રાજ્યમાં ઠંડીનો ચમકારો. આગામી 48 કલાકમાં કોલ્ડ વેવની હવામાન વિભાગે આગાહી કરી છે. નડિયા સહિત ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં તાપમાનનો પારો 5 ડિગ્રી સુધી ગગડે તેવી શક્યતા છે. ઉત્તરના બર્ફીલા હિમ પવનોના કારણે કચ્છમાં ઠંડીનું પ્રમાણ વધ્યું છે. છેલ્લા 24 કલાકમાં નડિયામાં લઘુત્તમ તાપમાનનો પારો 9 ડિગ્રી સેલ્સિયસે પહોંચ્યો છે. વર્તમાન સિઝનમાં પ્રથમવાર પારો સિંગલ ડિજિટ પર ઉતર્યો છે. કંડલા એરપોર્ટ પર 12.6 અને જિલ્લા મથક ભુજમાં લઘુત્તમ તાપમાન 14 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. આજે રાષ્ટ્ર ભારતના પ્રથમ મહિલા ભૂતપૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીની 103મી જન્મજયંતિ પર તેમને યાદ કરવામાં આવી રહ્યા છે. કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા સદગત પ્રધાનમંત્રીની જન્મજયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને હારારોપણ કરી અંજલિ આપવામાં આવી હતી. કચ્છ જિલ્લા પંચાયતના પ્રથમ પ્રમુખ સદગત કાંતિપ્રસાદ અંતાણીની આજે 120મી જન્મજયંતિ છે. ભુજ ખાતે જિલ્લા પંચાયતના પ્રાંગણમાં આવેલી તેમની પ્રતિમાને વિવિધ અગ્રણીઓ દ્વારા હારારોપણ કરી અંજલિ આપવામાં આવી હતી.
દિવાળી વેકેશન બાદ આજથી ફરી એકવાર સ્કૂલો શરૂ થઈ ગઈ છે. ગઈકાલે દિવાળી વેકેશનનો સત્તાવાર અંતિમ દિવસ હતો અને આજથી શિક્ષકો શાળામાં હાજર થઈ ગયા હતા અને ઓનલાઈન અભ્યાસ શરૂ થયો હતો. રાજ્ય સરકારે શિક્ષકોને 29મીથી 18 નવેમ્બર સુધી દિવાળી વેકેશન જાહેર કર્યું હતું. દીપોત્સવી પૂર્ણ થતાં આજે લાભ પાંચમે પારંપરિક રીતે પૂજન વિધિ કરી ભુજમાં વેપાર ધંધા પુનઃ શરૂ કરવામાં આવ્યા હતા. ભુજ જથ્થાબંધ બજારમાં પણ કાંટા પૂજન કરી મુહૂર્તના 4 કરોડથી વધુના સોદા કરવામાં આવ્યા હતા. અને આ સાથે વિશેષ વેબ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.